Sitaram, animal Seva Bhavnagar YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ, ભાવનગર. આજે અમારા ભાવનગર જિલ્લાનું ઘોઘા તાલુકો અને ઘોઘા તાલુકાના હોદરડ ગામમાં અમે આવ્યા હતા એક નંદી મહારાજને સેવા આપવા. આ કોઈ માણસ દ્વારા જે આ તમે દોરડું જોઈ રહ્યા છો તે તેના આગલા પગમાં બાંધી દીધું હતું. તો અત્યારે આ ગામના તમામ લોકોએ મને ખૂબ સપોર્ટ કર્યો અને આ નંદી મહારાજને 2 કલાકની જહેમત બાદ આ દોરડું કાઢી કાઢ્યું છે. એટલે હું તમને અવશ્ય કહીશ કે તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ સેવાનો વિડીયો છે, એક નંદી મહારાજનો વિડીયો છે. તમને અવશ્ય કહીશ કે તમે વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો. અને આ અબોલ જીવ છે, તમે માણસ તો થોડુંક સમજો, આવા અબોલ જીવ ઉપર આવા અત્યાચાર ન કરો. હવે એ રહેવા દે ઘડીક.
તને એવું કંઈક કીધું. એ ભાણુભા, કિશોર કાકાને ઘરે જાવ ને કે રહોડામાં ઉપલા ખાનામાં જોવો તો એમ કીધું. જાવ તો હા કે ન્યા બંગલે રહોડામાં એનું કે ઉપલા ખાનામાં જોઈ જો એમ કીધું.
તમારે કામ જવું છોકરો.
હવે તો કપાઈ જાય હવે એનું કઈ
રેવા દો.
કેટલું બે?
હા, અહીંયા સારી.
એમને એમ કે મારે છે કેમ કરે?
તમ તારે એ હલ્લે એમ જ ના, કેવડો જ ન હલવે.
એનું દુખતું હોય કે ને અંદર ચડી જાય એટલે.
તો એને ખબર પડી ગઈ કે આ સેવા કરે છે ને બધું.
કપાઈ ગયું.
કપાઈ ગયું ને?
છોડી નાખો કાકા.
એ બસ.
પોતી ગયેલું છે ને,
હા.
જોજો તો પગ.
પોતી ગયેલું છે ને.
આટી છે. એ કાઢો, ઓલ પણ કાઢો ઓલ.
આટી છે.
એ તું રે કાઢ નાખે તું બોલ.
કપાઈ ગયું એમ જ ખોટી ગયું અંદર.
થોડા ગેપ મારે તો.
ગાંઠ છે.
દોડ
વિડીયો ચાલુ છે વળી તો. થોડું કાપી નાખ બહાર.
એ
હજી છે ને.
બસ.
હા.
તડકાવું છે હજી થોડું.
બરોબર.
એને તો ને
કઠણ કરો, કઠણ કરો.
એ નો છૂટે તું બે તું.
સારું સારું હોય તો અમને કપાઈ ગયો કદાચ.
ભલે લઈ આવો. હે?
ભલે ઢાળ છે ભાઈ.
ભલે સારું. હું કાપી નાખું.
કેટલું રહ્યું ને હું લઈ આવું ઘરે જ શેરી.
તું બરાબર રાતું નથી ક્યાંય.
બેઠી ગયું ને એટલે માથા લાગે છે.
હા, લઈ આવીને અહીંયા રહોડામાં હોય તો રહોડામાં બહાર આવે ને ભાઈને પરસેવો હોય ગયો કપાળમાં હોય ને.
હે ભાઈ, કેટલું રહ્યું?
જરીક છે હજી.
એટલે હારી શેરી લઈ આવું.
લેતો.
આવો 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 આવો.
જરીક જ છો હવે.
એ ઉપર છે ને તમારે ને આ ને હજી ખાવ.
એ બરોબર છે ભાઈ, એ બરોબર છે જરા.
હા, તો પકડવું પડે ને.
હમ. મેં કીધું માથો.
એટલે હા, આને ટાઈટ કરો, ટાઈટ કરો.
હા, સ્ટાર્ટ કરી દો તમે.
આ પકડી લેજો.
હા, એ
લાવો લાવો.
આ છે ને.
હો, તમને કહું, કોણ આવ્યો? ઉપાડી લે.
ઓલાને ગણાય લે.
ઝીંકાભાઈ, એક હાથ તમે રાંધવા, એક પકડવાની.
તમે ઓલું આયલા પગે ધ્યાન રાખજો. અહીંયા તો હલશે જ નહીં.
ઘડી ઘડી એનો ફટકે કપાઈ જાય.
એટલો ભાગ કાપી નાખવાનો વિડીયો.
એટલે દોડે.
આવડી ગઈ પણ.
હા.
ઉડાડ્યું પાટું.
જરીક જ બાકી છે, એક ખાલી પગ બાંધવાનો છે.
હવે ફેરવી નાખવી, થોડુંક ઢીલું કરી નાખ.
તમારે કોઈ ઉપર ન પડે હો પાછો. હા, તમારે ઉપર ન પડે એમ ધ્યાન.
હવે નો
પડે.
બસ લ્યો, હવે રેડી આવી ગયું.
બેસી જાય ને તો બરોબર.
પડે નહીં, પડે નહીં.
બસ લ્યો, બેસી જાય ને તો હારું. બેસી જાય.
ભલે બેસી જાય.
ના ના, એ ભાઈ, ભાઈ.
છટકવાનું
અહીંયા આપણે તો
બસ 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 લ્યો.
ભલે ટીંગાઈ રહ્યો, રહેવા દો તમે તારે.
હવે તમારે
હવે કાપો તમારો કાપો એમ. ભલે પડ્યો માય જાય ટીંગાઈ. બસ હવે કાપી નાખો તમે.
એટલે બેગ ફેરવી ફેરવી નાખો તમે જેટલું.
હવે તો ગમે એમ મળવું એમ મળો.
એ ભાઈ, ઓલી શરીરને ઘૂંસતા મારી દે ને કાઢી નાખશે.
ના ના, તમે કાઢી નાખો નિરાંતે અને હરખું ડ્રેસિંગ કરી નાખો. પીડ્યો છે ત્યાં.
હજી એક છે.
હે?
હજી એક છે.
ચાર પાંચ વડા
બસ હવે તે એવું કરી નાખો.
લાવો. ઘડીક ઘડીક.
સમજે લગાડ્યો તો ફોન.
કોને? હવે ભાઈ રહેવા દે ને.
એ પણ કપામાં આવ્યા છે ઢોર, એમાં લગાવી એવું નતું ને.
પાછો દબ.
હજી કાઢ નાખ.
હજી આખું કાઢી
એક તો વીડિયો કેવું હોય કે ખેડૂત પગ હા વાહીને પગ કાઢી નાખે ખોટિયા, કેટલું બોલતા હતા એ ભાઈ.
હવે ભાવ ત્યાંથી એક એક છટકાઈ દીધો.
ઉભો રે, પેલા અમને બધાને વહી જાય. આ તો કઈ ને ભાવ આવે.
કાઢ નાખો અહીં. આ ક્યાં લેવું? જીવકા, આ નાડું ક્યાં લેવાનું? હેઠે. બસ, તો ભલે રહ્યો હવે. બસ. હાથ ધોઈ નાખો ભાઈ.
ભલે રહ્યો એને બે હોય.
એને ખબર પડી ગઈ કે ભાઈ સેવા
ભલે હવે આટા મારતો, મારો.
ઓકે.
હવે એ બિચારો ખુશી થઈ ગયો.
બસ, તો ભલે હવે. હા, બોલો, બોલો.
પલાળો પલાળો, હમણાં હમું પલાળજો પેલા, એમ ન લાગે હારું.
નાખ દે ભૂરિયા, રોટલા નાખ દે બધા.
હવે કોણ રહ્યું બાકી? કપવા ના પાડે.
કલાકથી મહેનત કરતા કલાક દોઢ કલાક થઈ ગઈ. એટલે બહુ વાર લાગી.
ના ખેંચી.
આની પેલા એક કીધું ને, બહુ સારા મેચ કેવો હતો. હો, આની પેલા એક બળદ હતો ને, બહુ બહુ સારા મેચ.
એ ગન્ના.
એ જા ભાઈ ને જા ભાઈ.
આપણે માર્યું તો એ છે ને.
બસ બસ.
અરે દોરડું કોકે બાંધ્યું હતું ને આ ભાઈ સેવાભાઈ આવ્યા છે, છોડવા આવ્યા છે ને મહેનત કરી 2 કલાકથી કરે છે મહેનત.
આ દોયડું અત્યારે કાઢી કાઢ્યું છે, દોયડું કાઢી કાઢ્યું છે.
દોરડું આયા આ ભાઈના હાથમાં છે, કાઢી નાખ્યું છે.
ને આ બધી આપણે આ ગામના લોકોએ મને ખૂબ સપોર્ટ આપ્યો છે, તેથી ગામના તમામ મિત્રોને ખૂબ ખૂબ આભાર.
સેવાભાઈઓ છે બધા ગામ
હાલો બસ હવે.
જડિયામાં ઓલો પણ ઓલો ન્યારામાં ગળી ગયો તો ખૂંટ ગયો. હા, એ તો એક જ લાઈન કાઢ્યો.
તારે મારવાના લખન નથી.
ઈ અંજન નથી આવતું તમને.
જડિયામાં ઓલો પણ ઓલો ન્યારામાં ગળી ગયો તો ખૂંટ ગયો. હા, એ તો એક જ લાઈન કાઢ્યો.
તારે મારવાના લખન નથી.
ઈ અંજન નથી આવતું તમને.